Good morning. સરસ. જો આજે આપણે છે ને ધોરણ 2 અને ધોરણ 2 ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, બરાબર? આની અંદર આપણે પ્રવૃત્તિ 26, પ્રવૃત્તિ કઈ છે? રંગોની દુનિયા. શું છે? હા, તો એની અંદર આપણે આ બધા રંગ આપ્યા છે, એ પ્રમાણેના રંગ બનાવવાના છે. બે રંગ ભેગા કરવાના છે અને પછી કયો રંગ બને એ અહીંયા કરવાનો છે, એવું છે, બરાબર? તો આપણે અહીંયા જોઈએ. હવે અહીંયા જો લાલ રંગ હતો, લાલ લાલ અને પીળો બે ભેગા કર્યા તો આવો બન્યો, રાણી કલર જેવો બન્યો છે, જોયો? હા, હવે બીજા નંબરમાં પીળો અને જાંબલી બે કલર ભેગા કરવાના છે, બરાબર? તો હું આ કલર છે, આ વોટર કલર છે. શું છે આ? આ શું છે? ડીશ છે, કલર બનાવવાની. આ પીછી છે અને આ પાણી છે, બરાબર? તો આપણે કલર બનાવીએ, મિક્સ કલર કરીએ, કયો કલર બને છે એવું જોઈશું. કયો કલર પહેલા છે? પીળો. તો પીળો કલર કઈ છે? આ રહ્યો, એ પીળો લઈએ. પછી પીળા પછી આ પીળો લીધો થોડો, બરાબર? થોડો કલર લીધો મેં પીળો. હવે પીળો લીધો છે ને પછી બતાવું છું તમને. પીળા પછી જાંબલી કલર લેવાનો છે. કયો છે? આ રહ્યો જાંબલી કલર, આ રહ્યો, આ જાંબલી, જાંબલી આ રહ્યો, જોયો? હવે થોડો એ લીધો મેં, બરાબર? હવે બે કલર ભેગા કરીએ તો કયો બન્યો છે એવું જોઈએ. ઓહો, મસ્ત બન્યો આ તો કલર. મોર એ હું બતાવું તમને કયો કલર બન્યો એ. ચલો, કયો કલર જે બન્યો છે, જો કેવો બન્યો છે ખબર તમને? પેલો ગ્રે કલર જેવો, આછો ઘટ્ટ ગુલાબી બન્યો હોય ને એવો બન્યો છે. એ આપણે એ કલર જે બન્યો છે એ આપણે અહીંયા પૂરવાનો. એટલે બહુ મસ્ત ચોકલેટ કલર જેવો બન્યો, જો, હે ને? હા, ચોકલેટ. નવિયા બેન કઈ ગયા? લો પૂરો, નવિયા બેનની ચોપડી છે એટલે લો, આ પૂરી દો આ ખાનામાં, અહીંયા પૂરો, અહીંયા આ પૂરું કરી દે. આ લીટીની બહાર ના જાય, અંદર જ પૂરવાનું છે.
એટલે ઉપર લીટી ના થતો બાલવાટિકા વાળા.
આમ છે નવિયા બેન, આ બાજુ આવી થોડી વાર, આમ ઈશારો કરું તો ખબર પડી. બસ, બંધ કરી દો.